પાપણે પાણી પડાવે જો. હે મારી જનમની એ દેનારી જનેતા, મન તારી યાદ બહુ આવે, તારી યાદ આવે જનેતા, એ મારા પાપને પાણી પડાવે. મારી જનમની એ દેનારી જનેતા, મન તારી યાદ બહુ આવે. કેવી માં! કોઈ 5 વર્ષનું બાળક શેરીની માલપા રોતું રોતું જાય છે અને કોઈ વ્યક્તિ પૂછે કે ભાઈ, આ દીકરો રોતો રોતો જાય છે, કોનો છે? દીકરાની પાસે આવી પૂછે છે કે બેટા, શા માટે રોવે છે? કે કાંઈ નહીં. નહીં બેટા, મને વાત તો કર. ત્યારે બાજુમાં વ્યક્તિ ઉભેલો કહે છે કે ભાઈ, એની માં છે એ ગુજરી ગઈ છે ને અત્યારે જે માં છે ને એ નવી માં છે, ઓરમાનમાં છે, કદાચ એને દુઃખ દેતી છે એટલા માટે રોતો હોય છે.
પૂછું કે બોલો ને. કે બેટા, એક વાતની મને જાણ કર, મારે એક વાતનો ખુલાસો કરવો છે કે તારી જન્મ દેનારી જે જનેતા, હે, કે તારી જન્મ દેનારી જનેતા અને અત્યારે જે માં આવી છે એનામાં ફરક કેટલો? અને ત્યારે 5 વર્ષનો દીકરો બોલે છે કે ભાઈ, મારી જન્મની દેનારી જે જનેતા હતી ને.